જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe મિત્રો. તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજે થોડુંક લેટ થઈ ગયું છે રોજ કરતા મિત્રો. તો આજના લાઈવ દર્શન, આજે થોડુંક ટ્રાફિક પણ જોવા મળશે રવિવાર હોવાથી. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને અત્યારે સાંટા પણ ચાલુ છે મિત્રો, વરસાદ પણ. તો ઝડપથી બીજા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. Thank you મિત્રો લાઈક કરવા માટે. તો બધા મિત્રોને જય બાપા સીતારામભાઈ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. રાહુલભાઈ મકવાણા, બાપા સીતારામ, ઇન્ડિયા, બાપા સીતારામ. તો ઘણા બધા ધીમે ધીમે લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રવિવાર હોય તો ટ્રાફિક વધારે છે મિત્રો, જોઈ શકો વધારે ટ્રાફિક છે. તો આજના બાપાના લાઈવ દર્શન.
ઓફિસમાં બોલાવે. હે, કોણ બોલાવે?
ચાલો મિત્રો, ઝડપથી બીજા મિત્રો લાઈવમાં જોડી જાય. પ્રકાશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો અહીંથી સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બહેનોમાં ટ્રાફિક વધારે જોવા મળે છે. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો.
અહીંથી મંદિર જોશે સુંદર મજાનું લાગી રહ્યું છે. બીજું કે અત્યારે છાંટા ચાલુ છે મિત્રો, વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો આપણે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને સમાધ મંદિરના આજના લાઈવ દર્શન સંજયભાઈ બાપા સીતારામભાઈ ભાઈયા. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. દિલીપસિંહ ચુડાસમા આજે ટાઈમસર લાઈવમાં જોડાઈ જશે. મોહિતભાઈ પટેલ બાપા સીતારામ, કામિનીબેન જોશી બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો કે અત્યારે વરસાદ ચાલુ છે અને આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. સામે ધ્યાન મંદિર છે અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. અત્યારે વરસાદ પણ ચાલુ છે, છાંટા પણ આવી રહ્યા છે મિત્રો. અને મંદિરના જોઈ શકો લાઈવ દર્શન, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના સાંટા જોઈ શકો, સાંટા ચાલુ છે, અત્યારે વરસાદ આવી રહ્યો છે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને આ મંડળ જોઈ શકો મિત્રો કે અમદાવાદથી મંડળ આવે છે અને મહિને કે પંદર દિવસે આખા મંદિરની સાફ સફાઈ કરી જાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન કૌશિકભાઈ બાપા સીતારામ. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વિજયભાઈ બાપા સીતારામ બરવાળાથી લાઈવમાં જોડાઈ જશે વિજયભાઈ, તો બાપા સીતારામભાઈ. ડીકે બાપા સીતારામ બ્લોગર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડની અંદર ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાનથી જોશો મિત્રો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને બાપાના લાઈવ દર્શન આજના. નવા મિત્રો એમને ફરી જણાવું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન મિત્રો વડની અંદર બાપાના. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. વડમાં ધ્યાનથી જોશો તો ઘણી બધી જગ્યાએ બાપાના લાઈવ દર્શન થાય છે મિત્રો. તો આજના દર્શન વિજયભાઈ બાપા સીતારામ. ટ્રાફિક પણ જોઈ શકો, આજનો રવિવાર હોય તો ટ્રાફિક પણ છે. તો નવા મિત્રો જે જોડાય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે વરસાદ ચાલુ છે અને ફોન ઉપર પાણી પડી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો આજે. તો નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આજ છે આજનો ટ્રાફિક મિત્રો રવિવાર હોવાથી. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ, ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.